માતાજી, બધાની નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારમાં હો એનું કામ કરે, મમ્મી રોટલા કરે છે ને ખાટલા ને બાટલાને ઉપાડી દીધું. અત્યારમાં તો મારા HARDIKVIOG ઊભા થઈ ગયા છે. જો આમ શેરભાઈને ગુણ ઉતરતી હતી, એ પાણી છાંટવાનું બાકી છે. અત્યારમાં મારું હમણાં ને હમણાં છાંટવાનું છે. અને જો અત્યારમાં વાહંડી કરી નાખ્યું છે, બપ્પાએ પાણી છાંટી દીધું છે. આપણે ગાડી શરૂ કરી નાખી કેમ કે અત્યારમાં ટાઈટની થઈ રહી છે. મમ્મી આમ કામ કરે છે. આજ કારખાને જવાનું છે, આપણે કારખાને જાવી. આપણે જો બપોરનું જમવા આવી જશે ને મમ્મી આમ વાડીમાં કામ કરે છે, એ હાલા આવે છે. બપ્પાએ ઘેરે નહીં આવે, ભાઈએ ભણવા વી જશે. મમ્મીના કપાને એવું વીણતા, કેમ કે કપા થોડો થોડો તણેલો છે, ખેવાનું છે, વીણે છે. હો હોય હંધાય ખેતરમાં કામ કરે છે, શાળો પડે છે. મમ્મીની એ કામ કરે છે, એટલો ખેંચી નાખ્યો છે. અરે થોડો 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 ખેંચ. કપા તરડી ગયો છે, એ વીણવાનું છે. મમ્મી વીણે, મમ્મી એક ખ્યાર હોય તે વીણે, બીજું કાંઈ નહીં. ને મકાનવાળા કાંઈ હમણાં આવતા નહીં, રજા રાખેલ છે, કેમ કે ખૂટાને એવું નાખેલું છે તે રજા રાખેલી છે, કેમ કે ખૂટાને પલટું ને એવું ઉખડી જાય તાર લગન નહીં આવે. કહેતા હા કે હવે આવશે બે ત્રણ દીમાં, બે દીમાં કે ત્રણ દીમાં આવી જાય. હા, ખૂટા ઉખડી જાય આવી જાય. મકાન કંઈક આમ આવી રીતના કંઈક મકાન છે આપણા નવા. રૂમને એવું બધું ખૂટાને એવું તો એ છે, કેમ કે માળી પીધી ખૂટા છે. આવી રીતે કંઈક છે આપણું મકાન. આ સાઈડ બારી મેકલ છે, અહીંયા કબાટીઓ છે, અહીંયા બારી છે. એવી રીતે હંધી રૂમમાં સેમ જ છે, એવું છે. કે રીતે જે આ બેરોને એવું સાફ કરવાનું છે, કડી આવશે પછી સાફ કરવાનું છે, સાફ કરી નાખશે આવી રીતે. આ રહોડું છે, આ રહોડામાં આપણે બારી મેં કહી દીધેલી છે, ઊભું રહોડું છે, કારણ કે છરાણું નહીં, છણવાનું શરૂ છે. બગીચામાં બાળક ગોદડાને ગુણું ને એવું પાથરી દીધું, કેમ કે પાણી હોય. આવી રીતે કંઈક આપણો માથે છે. આ સંડાસ બાથરૂમનો સ્લેબ છે, પછી અહીંથી આમ ધાબાની સ્લેબ પડી તે છે, માળીને એવું છે. આ પલટું ને એવું છે ને જે ઉખડવા આવશે બે ત્રણ દીમાં, કે હમણાં ને ઉખડ્યું, અમે એ ના પડી એ તો કહેતા ઉખડી નાખી. આ મેં એમ કીધું કે હમણાં ને ઉખડ્યું, કેમ કે આ એમ કે કે ખૂણાને એવું ઉખડી જાય, તે કાંઈ ઉખડી નહીં. અમારે આપણે બપોરનું જમવાનું બાકી છે, પણ આમ વાડી માટા મારતા હતા એન પર આવી ગયા આપણે. આમ જો હંધાય કામ કર્યા હોય આગળ એ હંધાય એક વાગ્યા હંધાય જમવા બેસી જમી લી. આપણે જો બપોરનું જમી લીધા છે અને મમ્મીની આમ ખેતરમાં કામ કરે છે, બેન ભાણાને એવું થયું છે. ભાઈ આમ તો કહે છે વાડીમાં આટા મમ્મીની ના છે ના કામ કરતા છે.
અને આજ આપણે જમીન આવીને પાણી છાંટી દીધું છે, કેમ કે કારખાને વહેલા આવ્યા હા, પાણી છાંટી દીધું. આપણે તો ઘેરે આવી જશે. મમ્મી હજી કંઈ માલે નહીં ફેરવા, આપણે ફેરવવાના છે. અને પપ્પા આમ કામ કરે છે ને આપણે તે ભેં દોવાનું છે, ભેં દોઈ નાખી. વીડિયો પસંદ આવે તો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના વાલો બધા. જય માતા, બાય બાય.